હેલો દોસ્તો, તો ફ્રેન્ડ્સ, આપણને ઇંગ્લિશ શીખવું છે, બરાબર? તો ઇંગ્લિશ શીખવામાં ઘણી બધી તકલીફ પડતી હોય, તો અંગ્રેજી શીખવું બહુ જ સહેલું છે. તો કેવું સહેલું? તો એની એક ટ્રીક બતાવું ફ્રેન્ડ્સ, પણ તમારે આ વીડિયો પહેલાં અંત સુધી જોવો જોશે અને પછી આ વિડીયોને લાઇક કરો અને બીજા સાથે શેર કરો જેથી એ પણ ઇંગ્લિશ શીખી શકે. તો શું કરવું પહેલાં ઇંગ્લિશ શીખવા માટે? તો હું તમને આ વિડીયોમાં બે જ ખાલી વાક્ય રચના આપીશ જે તમારી સામે છે, એક આ અને એક આ, જેમાં એક ગુજરાતી વાક્ય રચના છે અને એક અંગ્રેજી વાક્ય રચના છે. તો શું કરવું એ માટે પહેલાં તો સાંભળો, બેનની વાક્ય રચના હું તમને કહું. ફર્સ્ટ ઓફ ઓલ ગુજરાતી વાક્ય રચના જોઈએ આપણે. તો પહેલાં ગુજરાતી વાક્ય રચનામાં પહેલાં શું આવે? કર્તા આવે, પછી અન્ય શબ્દ, પછી કર્મ, પછી મુખ્ય ક્રિયાપદ પ્લસ સહાયકારક ક્રિયાપદ, બરાબર? હજી એક ફેરી તમે રિકેપ કરી દઉં ગુજરાતી વાક્ય રચના. કર્તા પ્લસ અન્ય શબ્દ પ્લસ કર્મ પ્લસ મુખ્ય ક્રિયાપદ પ્લસ સહાયકારક ક્રિયાપદ. હવે વાક્ય રચના જોતાં તમને એમ થાય એટલે આ શું છે? આ ગુજરાતી વાક્ય રચના છે. તેવી જ રીતે આપણે જોઈએ ઇંગ્લિશ વાક્ય રચના. ઇંગ્લિશ વાક્ય રચનામાં શું છે? તો પહેલાં કર્તા છે, પછી સહાયકારક ક્રિયાપદ, પછી મુખ્ય ક્રિયાપદ, પછી કર્મ, પછી અન્ય શબ્દ. હવે તમને આ નંબર આપ્યા ને તો તમને એમ થાય આ શું કર્યું સર તમે? તો એના વિશે હું જણાવું. પહેલાં તો હું વાક્ય રચના તમને પહેલાં શીખવાડી દઉં, વાક્ય રચના કેવી છે. ફરીવાર ગુજરાતી વાક્ય રચના જુઓ તો એક ફેરી બોલો, તમને મનમાં કંઈક પ્રશ્ન થશે આ શું છે? તો ફરી વખત એક ફેરી ગુજરાતી વાક્ય રચના બોલાવો ફ્રેન્ડ્સ. ગુજરાતી વાક્ય રચના: કર્તા પ્લસ અન્ય શબ્દ પ્લસ કર્મ પ્લસ મુખ્ય ક્રિયાપદ પ્લસ સહાયકારક ક્રિયાપદ. હવે એ જ રીતે ગુજરાતી વાક્ય રચના મગજમાં બેહાડી લો કે આ રીતની છે. હવે ઇંગ્લિશ વાક્ય રચના જુઓ તેવી જ રીતે કર્તા પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ મુખ્ય ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ. હવે મેં નંબરિંગ આપ્યા એ તમને ખબર ન પડે તો કાંઈ નહીં, પહેલાં ખાલી વાક્ય રચના આવડી જાય ને તો પણ ઘણું બધું છે. વાક્ય રચના આવડી, ખાલી યાદ જ રાખવાની છે, છેક સુધી નહીં, ખાલી એક ફેરી તમે યાદ રાખશો ને પછી એક વાક્યનું ઇંગ્લિશ કરશો ને એટલે તમે ઓટોમેટિક યાદ રહી જશે વાક્ય રચના પણ. ઓકે, તો હવે એનું એક્ઝામ્પલ જોઈએ, કઈ રીતનું એક્ઝામ્પલ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એક્ઝામ્પલ: રાકેશ તેના મિત્રો સાથે મેદાન પર ક્રિકેટ રમે છે. રાકેશ તેના મિત્રો સાથે મેદાન પર ક્રિકેટ રમે છે, બરાબર? તો આ શું છે? ગુજરાતીનું એક્ઝામ્પલ, ગુજરાતી વાક્ય રચનાનું એક્ઝામ્પલ. માની લો આ પણ ગુજરાતી વાક્ય રચના જે છે, કર્તા પ્લસ અન્ય શબ્દ પ્લસ અન્ય શબ્દ, કર્મ પ્લસ મુખ્ય ક્રિયાપદ પ્લસ સહાયકારક ક્રિયાપદ, એ તે માની લો એક ગુજરાતી વાક્ય છે. હવે એનું આપણે ઇંગ્લિશ કરવું છે, બરાબર? એ વાક્ય જ છે. માની લો આપણે રાકેશવાળું અત્યારે નથી લેતા, પણ માની લો ગુજરાતી વાક્ય રચના છે જે, એ જ માની લો એક વાક્ય છે. તો એનું ઇંગ્લિશ કરવા શું કરવું? તો ઇંગ્લિશ કરવા માટે જો અહીંયા એક એનો રસ્તો બતાવ્યો. ઇંગ્લિશ કરવા એનું શું કરવું? તો કે પહેલાં તમારે ઇંગ્લિશ કરવું ને ગુજરાતીનું, તો આ મુજબ કરો. કઈ મુજબ? તો જોઈએ, ચાલો, કર્તા છે તો અહીંયા કર્તા પહેલાં લ્યો, એટલે એના શું નંબર આવ્યો? એક.
હવે અહીંયા અન્ય શબ્દ છે, તો અન્ય શબ્દને અહીંયા શું કીધું? તમે પાછળ મેં કહો તો અન્ય શબ્દ આપણે ન લેવો. ઇંગ્લિશ કરવું તો ઇંગ્લિશ મુજબ જુઓ તમે સહાયકારક ક્રિયાપદ લ્યો એમ કીધું. પછી બીજું શું લ્યો? સહાયકારક ક્રિયાપદ. તો ત્યાં શું છે? છેલ્લું છે, તો એ છેલ્લું પહેલાં લ્યો. પછી ગુજરાતીમાં શું છે? માની લો કર્મ છે, કર્મ અહીંયા નથી લેવાનું, ત્યાં શું લેવાનું છે? મુખ્ય ક્રિયાપદ. તો કે છેલ્લેથી પહેલું લ્યો, છેલ્લેથી પહેલાંથી બીજું. તો મુખ્ય ક્રિયાપદ અહીંયા લીધું. પછી એની આગળનું લ્યો કર્મ, તો કર્મ લીધું. પછી અન્ય શબ્દ. માની લ્યો આ કઈ રીતે વાક્ય બની ખબર? પહેલાં કર્તા લઈ લીધો ને ફ્રેન્ડ્સ, પછી હું ઇંગ્લિશ કરું ને વાક્યનું તો છેલ્લે જ શરૂ કરો. સહાયકારક ક્રિયાપદ લઈ લો, પછી કર્મ લઈ લો, પછી અન્ય શબ્દ લઈ લો. એ રીતના થયું ફ્રેન્ડ્સ. જો તમને જોતા લગભગ કમ્પેર કરો તો ખબર પડે. હજી એક ફેર હું ખાલી માની લો આપણી ગુજરાતી વાક્ય રચના છે ફ્રેન્ડ્સ, અને એ જ મુજબ આપણે ઇંગ્લિશ કરવું છે. માની લો આ એક વાક્ય છે, આ ગુજરાતી મેં લખ્યું એ શું છે વાક્ય, ના એનું ઇંગ્લિશ છે. ખાલી એટલું માનો. ઘણા બધા કહેતા હશે આ તો ગુજરાતી જ છે. ના, હું ખાલી એક્ઝામ્પલ તરીકે કહું છું, ઉદાહરણ તરીકે કહું છું. શું કરો પહેલાં માની લો ગુજરાતી મેં લખ્યું આ બરોબર, કર્તા પ્લસ અન્ય શબ્દ પ્લસ મુખ્ય ક્રિયાપદ પ્લસ સહાયક ક્રિયાપદ. કર્મ ભૂલી ગયો મને ખબર છે, પણ મેં તમને ખાસ કરીને ધ્યાન દોરવા એમ ભૂલી ગયો હતો. હવે માની લો ગુજરાતી આ વાક્ય રચના છે, તો હું એનું ઇંગ્લિશ કરું તો કઈ રીતે થશે? કર્તા લઈ લીધો મેં પહેલાં, પછી મારે શું છે? સહાયકારક ક્રિયાપદ. તો સહાયકારક ક્રિયાપદ મારે છેલ્લે જવાનું, છેલ્લે મળશે. મુખ્ય ક્રિયાપદ મને ક્યાં મળશે? તો સહાયકારક ક્રિયાપદ પહેલાં મળશે. કર્મ ક્યાં મળશે? મુખ્ય ક્રિયાપદ એની પહેલાં મળશે. પછી અન્ય શબ્દ ક્યાં મળશે? તો કે એની પહેલાં મળશે. તો ઇંગ્લિશ વાક્ય કોઈ પણ કરવું હોય તો કઈ રીતે કરવાનું? ગુજરાતી વાક્ય રચના પહેલાં લેતા જાઓ. શું લેતા જાઓ ફ્રેન્ડ્સ? ગુજરાતી વાક્ય રચનામાં કર્તા લઈ લો. તો ચાલો આપણે અહીંયા પણ એમ કરી કર્તા લઈ લીધો રાકેશ. તો રાકેશ રાકેશ તેના મિત્રો સાથે મેદાન પર ક્રિકેટ રમે છે. તો હવે ત્યાં ગુજરાતીમાં શું હતું? કર્તા પ્લસ અન્ય શબ્દ પ્લસ કર્મ પ્લસ મુખ્ય ક્રિયાપદ પ્લસ સહાયકારક ક્રિયાપદ. હવે વાક્ય આપણે ગુજરાતીમાં એમાં ઇંગ્લિશ કરવા માટે કર્તા જોઈએ તો કર્તા લઈ લીધો. ખાલી એટલી ખબર પડી જોઈએ, એટલી ખબર પડી ફ્રેન્ડ્સ. એવું લાગે તો વીડિયો ફરી વખત જોજો, મેં આ ગુજરાતી વાક્ય રચના અને ઇંગ્લિશ વાક્ય રચના સમજાવીએ ફ્રેન્ડ્સ. પણ જો ખાલી કરતા ને કરતા લીધો, ખાલી એટલી ખબર પડી ફ્રેન્ડ્સ. હવે વાક્યને ઊંધું મારો, આ રીતના કરો. જો મેં ઊંધું મારો વાક્યને, બરાબર ફ્રેન્ડ્સ? કઈ રીતે વાક્ય કરવાનું? વાક્યને ઊંધું મારવાનું આ રીતે. બે જ મિનિટ ફ્રેન્ડ્સ, આ રીતે વાક્ય જવા દો. હવે શું જો રાકેશ લઈ લીધો તો રમે છે, તો છે એટલે ઇઝ લખો ફ્રેન્ડ્સ. રમે છે એટલે ઇઝ, રમવું એટલે પ્લે, પણ ઇઝ આવ્યું એટલે પ્લે ઇંગ, બરાબર ફ્રેન્ડ્સ? હવે હું જવા દઉં ઘડીક, ફરી વખત જોઈએ. રાકેશ તો રાકેશ રમે છે, આમ જવાનું છે ફ્રેન્ડ્સ. જો નાનું અમથું ત્યાં કર્યું, રમે છે તો is playing cricket. તો અહીંયા શું લખ્યું ફ્રેન્ડ્સ? ક્રિકેટ પર, તો ઓન. મેદાન, પણ મેદાન એટલે The ground. મેદાનને શું કહેવાય ઇંગ્લિશમાં? The ground. હવે તેના મિત્રો સાથે, કોના મિત્રો સાથે? તેના મિત્રો સાથે, વિથ his friend. કઈ રીતે વાક્ય બન્યું ફ્રેન્ડ્સ? ફરી વખત જોઈએ. ચલો, આનું આ વાક્ય, બરોબર? પહેલાં શું લઈ લેવાનો? કર્તા. કર્તા લઈ લો પહેલાં, મારી સાથે બોલજો, બરોબર? તમે કર્તા લઈ લો પહેલાં. કર્તા કોણ છે? રાકેશ. પછી વાક્યને આખું આમ મારો, ઊંધું મારો. કર્તા એટલે છે એટલે ઈ જ, રમવું એટલે પ્લેઇંગ. પ શું રમે છે? ક્રિકેટ, તો કે પ્લેઇંગ ક્રિકેટ. પર તો કે ઓન. પર એટલે શું? એ પ્રિપોઝિશન છે. પર એટલે એક શબ્દ છે એનો ઓન. તેના મિત્રો સાથે એટલે તેના, સોરી, મેદાન, તો મેદાન એટલે ઓન the ground, બરાબર? તેના મિત્રો સાથે, આપણે સાથે મિત્રો તેના એમ ન લખીએ, તેના મિત્રો સાથે એટલે વિથ his friend. એ શબ્દ આખો લેવાનો, તેના મિત્રો સાથે. યસ ફ્રેન્ડ્સ, આવું જ એક બીજું વાક્ય લઈ લે. ચાલો, રાહુલ બારી બંધ કરી શકે છે. હવે એનું શું કરવું ફ્રેન્ડ્સ? રાહુલ બારી બંધ કરી શકે છે. હવે માની લો એમાંય કર્તા પહેલાં લઈ લો રાહુલ, તો રાહુલને લખેલું છે ફ્રેન્ડ્સ, ઉપર લઈ લો થોડુંક તો તમને દેખાય ફ્રેન્ડ્સ, સોરી, રાહુલ, બરોબર છે. હવે તમને એટલી ખબર પડવી જોઈએ કે કર્તા એમાં રાહુલ છે, તમે રાહુલ પહેલાં લખી નાખ્યું. હવે વાક્યને આખું કેમ મારવાનું ફ્રેન્ડ્સ? ઊંધું, બરાબર? હવે શકે છે તો કેન, એને એક મોડલ ઓક્ઝિલરી છે, શકે છે એટલે કેન. બારી બંધ, પણ બંધ એટલે ક્લોઝ, બારી એટલે the window. ફરીવાર, રાહુલ તો રાહુલ, ઇંગ્લિશમાં રાહુલ તો રાહુલ, બરાબર? કર્તા લઈ લીધો. હવે વાક્યને આખું ઊંધું મારો, બરાબર? શકે છે તો કેન, બંધ કરી ક્લોઝ, બારી તો window. Rahul can close the window. Thank you friends. આ રીતે બીજા હું એક્ઝામ્પલ મેકતો રહીશ, તમે આ જ રીતે જોજો. હવે હું નેક્સ્ટ વીકમાં કાળ મેકીશ, કાળના પણ તમે વીડિયો જોજો. આવી જ રીતના ગુજરાતીમાં સાવ સહેલી રીતે સમજાવવાનો છું. મારા વિડીયોને અંત સુધી જોવા માટે thank you, thank you very much. Okay, આપનો આભાર.